હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મૂળાની ભાજીનું ચણાના લોટવાળું શાક, જેના માટે મેં અહીં 2 મૂળા લીધા છે. તે બંને મૂળાની ભાજીનો આપણે ઉપયોગ કરીશું અને એક મૂળાનો ઉપયોગ કરીશું. તો મૂળાની ભાજીને આપણે સરસ સાફ કરી અને સુધારી લઈશું. તો ભાજીને મેં સરસ સુધારી લીધી છે. એ જ પ્રમાણે આપણે એક મૂળાને આપણે આગળ પાછળથી કટિંગ કરી અને તેની ઉપરનો છાલનો ભાગ કાઢી અને આપણે તેને નાના નાના ટુકડામાં કટ કરી લઈશું. એકલી મૂળાની ભાજીનું પણ શાક સરસ બનતું હોય છે, પણ આપણે નાના નાના ટુકડામાં સુધારેલા મૂળા અંદર એડ કર્યા હશે તો શાક એકદમ સરસ ટેસ્ટી લાગશે. તો અહીં મૂળા સરસ સુધારી લીધા છે, બંનેને સરસ વોશ કરી લઈશું. હવે આપણે એક કડાઈમાં 1/4 કપ જેટલો બેસન લઈશું, તેને આપણે ડ્રાય રોસ્ટ કરી લઈશું. તો અહીં બેસન 5 મિનિટ માટે શેકી લીધો છે, તે તૈયાર છે. હવે એક કડાઈમાં 3 ચમચી જેટલું તેલ મૂકીશું. તેલ ગરમ થાય એટલે રાઈ, જીરું, હિંગ, નાની નાની કટકી કરેલું લસણ અને એક મરચું ઉમેરીશું. સાથે જ આપણે સુધારેલા મૂળા ઉમેરીશું અને તેને ઢાંકીને આપણે 5 મિનિટ માટે ચડવા દઈશું. વચ્ચે એક વખત આપણે ખોલીને તેને હલાવી લઈશું. ફરીથી તેને 5 મિનિટ માટે ચડવા દઈશું. તો અહીં તમે જોઈ શકો છો મૂળા સરસ ચડી ગયા છે. હવે આપણે મસાલા કરીશું. હળદર, લાલ મરચું, ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણે શાકને ટોટલ ચડવાની પ્રોસેસને ધીમા ગેસ પર કરીશું. હવે મસાલા બળે નહીં તેના માટે આપણે 6થી 7 ચમચી જેટલું પાણી એડ કરીશું અને બધું મિક્સ કરી લઈશું. હવે આપણે ધોઈને સુધારેલી મૂળાની ભાજી એડ કરીશું અને બધું એકદમ સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. અને હવે આપણે તેને ઢાંકીને 5 મિનિટ માટે ચડવા દઈશું. 5 મિનિટ પછી આપણે તેને ખોલીને જોઈ લઈશું અને એક વખત સરસ હલાવી લઈશું. હવે આપણે તેમાં જે બેસન આપણે રોસ્ટ કરીને તૈયાર રાખ્યો છે તે ઉમેરીશું અને બધું એકદમ સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. ફરીથી તેને ઢાંકીને 5 મિનિટ માટે ચડવા દઈશું. 5 મિનિટ પછી તમે જોઈ શકો છો શાક એકદમ સરસ મજાનું બનીને તૈયાર થઈ ગયું છે. એક વખત એકદમ સરસ બધું મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું મૂળાની ભાજીનું ચણાના લોટવાળું શાક બનીને તૈયાર છે.